Patan L C B પોલીસે ત્રણ જિલ્લાઓમાં ગરફોડ ચોરી અને વાહન ચોરીનો તરખાટ મચાવતી ગેંગના સાત શખ્સોને ઝડપી લઈ આડત્રીસ જેટલી ચોરીઓનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાંથી આ ટોળકી ચોરીને અંજામ આપતી હતી, ત્યારે પાટણ એલસીબી પોલીસે ચાર ટોળકીના સભ્યોને શહેરના ખોડાભા હોલ નજીક બાતમીના આધારે દબોચી લીધા હતા અને ઝડપાયેલા ઇસમો પાસેથી રૂપિયા ત્રણ લાખ બેતાલીસ હજાર આઠસો સાઠનો મુદ્દામાલ કબજે કર્યો. આ ટોળકી વર્ષ બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી અનેક ચોરીઓને અંજામ આપી ચૂકી છે. સાથે જ સાબરકાંઠા, ગાંધીનગર જિલ્લામાં પણ ગરફોડ અને વાહન ચોરીનો તરખાટ મચાવી ચૂક્યા છે. છેલ્લા છ મહિનામાં આ ટોળકીએ પાટણ, મહેસાણા અને બનાસકાંઠામાંથી તેર બાઇક અને પચીસ ગરફોડ ચોરી કરી હોવાની હાલમાં કબૂલાત કરી છે અને વધુ તપાસ માટે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
Patan જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિ દરમિયાન વાહનોની ચોરી કરી, આ વાહનોનો ઉપયોગ કરી અને ગામડાની દૂધ મંડળીઓ અને બંધ જે મકાનો છે તેમને ટાર્ગેટ કરી અને છેલ્લા થોડા સમયમાં હારીજ, સરસ્વતી, બાલિશના અને Patan B C B division police station ખાતે ઘરફોડ ચોરીના ગુના દાખલ થવા પામેલ અને જે વણશોધાયેલા હતા. આ વણશોધાયેલા ગુના શોધી કાઢવા માટે પાટણ જિલ્લા પોલીસ વડા ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબે જે પાટણ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે પટેલ સાહેબને સૂચના કરેલ, જેના અનુસંધાને શ્રી પટેલ સાહેબે આ ચોરીઓનો અંજામ આપનાર જે ઈસમો છે એના બાબતે જગ્યાઓની વિઝિટ કરેલ, સીસીટીવી કેમેરાના ફૂટેજો મેળવેલ અને ગુનો આચરવાના નિયમોનો અભ્યાસ કરી હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ રિસોર્સિસનો ઉપયોગ કરી અને કામગીરી ચાલુ કરેલ. દરમિયાન તેમને બાતમી હકીકત મળેલ કે સાતેક જેટલા બજાણિયા ગેંગના ઈસમો છે કે જે ભૂતકાળમાં મિલકત સંબંધી ગુનાઓ કરવાની ટેવવાળા છે, તેઓ એક છકડો રિક્ષામાં ખોડાભા હોલ નજીક આવવાના છે, જેથી ત્યાં તેમણે વોચમાં રહી અને આ તમામને અટક કરી.
ન્યૂઝ લાઈવમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.